હેલો મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો કાલે રાત્રે તમામ ખેડૂતોના ખાતામાં આવી જશે અને સાથે હપ્તો તમારે મેળવવો હોય તો આજે છ કામ છે જરૂરી તમારે કરવાના છે. આજે છ કામ સરકાર દ્વારા આપવામાં આવેલા છે. કાર્યો તમે પૂર્ણ નહીં કરો તો તમને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં અને તમામ ખેડૂત મિત્રોને અહીંયા છ હજાર રૂપિયાનો હપ્તો મળશે અને હપ્તામાં અહીંયા વધારે જે છે જે છે વધારો કરવામાં આવ્યો છે. તો કેવા ખેડૂતોને અહીંયા છ હજારનો હપ્તો મળશે અને કેવા ખેડૂતને બે હજારનો હપ્તો મળશે, આ માહિતી જાણવા માટે તમે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. સાથે તમારે અહીંયા છ હજાર રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો તમારે એક ફોર્મ ભરવું પડશે. કયું ફોર્મ છે, કેવી રીતે ભરવાનું છે, ક્યાંથી મેળવવાનું છે ને ક્યાં ભરીને જમા કરાવવાનું છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો અને સાથે એ પણ કોમેન્ટ કરજો કે આપણો આ વીડિયો તમને કેવો લાગે છે. હવે જે છે વિડીયોની શરૂઆત કરી લઈએ તો કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાને લઈને એક મોટી જ અપડેટ સામે આવી છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાને લઈએ લઈને અહીંયા એક મોટી જ અપડેટ સામે આવી છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો જારું જાહેર થયા પછી હવે ખેડૂતો આગામી એટલે કે વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ચોવીસ ફેબ્રુઆરીના રોજ આપણો પીએમ કિસાન યોજનાનો જે છે ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને પાંચ દિવસની અંદરો અંદર તમામ ખેડૂતને એ હપ્તાનો લાભ આપી દેવામાં આવ્યો હતો. જ્યારથી જ ઓગણીસમો હપ્તો આવ્યો છે, જે ખેડૂતોને ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો છે તમામ ખેડૂતો હવે વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સૂત્રો અને જે છે ઘણા મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જુલાઈના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. એટલે જે છે હવે આ જુલાઈનું પણ પહેલું અઠવાડિયું પૂર્ણ થવા આવ્યું, પણ હજુ સુધી હપ્તા અંગે કોઈ જે છે માહિતી અથવા જાહેરાત કરવામાં નથી આવી. જે મીડિયા રિપોર્ટ છે એના અનુસાર જોવા જઈએ તો જે છે આપણો હપ્તો હવે આ અઠવાડિયામાં જાહેર થઈ જવો જોઈએ. જો કે સરકાર દ્વારા અત્યાર સુધી જે છે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, સરકાર દ્વારા પણ આના અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી કે ક્યારે આપણો પીએમ કિસાન યોજનાનો હપ્તો જાહેર કરવામાં આવશે. વાત કરીએ તો આ યોજનાનો હેતુ શું છે, તો અહીંયા જોવા જઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, જેનો જે હેતુ છે એ દેશના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, આપણી આ જે યોજના છે એ વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને પચીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પીએમ કિસાન યોજનાનો પહેલો હપ્તો ખેડૂતોને આપવામાં આવ્યો હતો. ત્યારથી અત્યાર સુધી જે છે તમામ ખેડૂતોને ઓગણીસમાં ઓગણીસ હપ્તાના લાભ મળી ચૂક્યા છે. એક હપ્તો જે છે અહીંયા બે હજારનો હોય છે, એટલે કુલ જે છે સરકાર દ્વારા અહીંયા પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે. તો આડત્રીસ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને આપી દેવામાં આવી છે. વાત કરીએ તો આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, દર વર્ષે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય વર્ષમાં આપવામાં આવે છે.
જે દર ચાર મહિને બે રૂપિયા બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, દર ચાર મહિને એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને બે હજાર રૂપિયા તમામ ખેડૂતને મોકલી આપવામાં આવે છે. એટલે કે જ્યારે પણ એક હપ્તો જાહેર કરવામાં આવે એના ચાર સમય ચાર મહિનાનો સમય પૂર્ણ થાય ત્યાર પછી તરત જ બીજો હપ્તો જાહેર કરી દેવામાં આવે છે. આમ ચાર મહિનાના અંતરાલ પર પીએમ કિસાન યોજના અંતર્ગતના હપ્તા જે છે મોકલી આપવામાં આવતા હોય છે. આ યોજના અંતર્ગત પાત્ર ખેડૂતો જે છે અરજી કર્યા પછી દર વર્ષે છ હજાર મળવા પાત્ર છે. તમે અહીંયા તમે પીએમ કિસાન યોજના માટે પાત્રતા ધરાવો છો તો તમે અરજી કરી શકો છો. ઓનલાઈન અથવા ઓફલાઈન પણ અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે PM Kisan dot G O V dot in website ઉપર જઈને અરજી કરવાની રહેશે. તે અરજી કર્યા પછી તમને જે છે વર્ષની અંદર છ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર રહેશે. આ રકમ વર્ષમાં ત્રણ હપ્તામાં મળતી હોય છે. દરેક હપ્તો બે હજારનો જ હોય છે અને અત્યાર સુધી કુલ સરકાર તરફથી ઓગણીસ હપ્તા રિલીઝ કરવા કર્યા છે. હવે લોકોના મનમાં એક જ સવાલ છે કે વીસમો હપ્તો ક્યારે આવશે અને શું અઠવાડિયામાં હપ્તો જારી થઈ શકે છે? તો એના વિશે પણ ચર્ચા કરી લઈએ કે આપણો આ વીસમો હપ્તો જે છે હવે ક્યારે આવશે. તો આગળ જોઈએ તો જે છે અહેવાલ સૂચવે છે કે નવ કરોડથી પણ વધુ ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જે અહેવાલ છે એના ઉપર જોવા જઈએ તો આપણા દેશના નવ કરોડથી પણ વધારે ખેડૂત મિત્રો હવે જે છે હપ્તાની રાહ જોઈ રહ્યા છે વીસમા હપ્તાની. તો લાભાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ખાતરી કરે કે તેમનું ઈ કેવાયસી, આધાર સેન્ડિંગ, જમીન રેકોર્ડ ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. એટલે કે લાભાર્થીઓને પણ અહીંયા સૂચના આપવામાં સરકાર દ્વારા આપવામાં આવી છે કે તેમનું ઈ કેવાયસી, આધાર સેન્ડિંગ, જમીન રેકોર્ડ આ બધી ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે કે નથી થઈ એ પણ ચેક કરી લેવાનું છે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના એક કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે જે સરકાર દ્વારા સો ટકા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના એક જે સરકારી યોજના છે ને આ યોજના દ્વારા, કેન્દ્રીય ક્ષેત્રની યોજના દ્વારા સો ટકા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. આ યોજના હેઠળ બધા જમીન ધારક ખેડૂતોને જે છે પરિવારોને ત્રણ જે છે સમાન હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલી આ પીએમ કિસાન યોજનાનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોની આવક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનાની શરૂઆત અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ જે છે ચાર લાખ કરોડ રૂપિયા જે છે રૂપિયાનું વધુ વિતરણ કરી દેવામાં આવ્યું છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.